કરીએ તો અમરેલી ખાતે તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધાનાણીએ રાજીનામું આપ્યું છે. દલિત યુવકને ગાળો અને ધમકી મામલે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી પાસે લેખિતમાં રાજીનામું સુપ્રત, નૈતિક જવાબદારી સ્વીકારી રાજીનામું આપ્યા હોવાનું જણાવ્યું છે. જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી પાસે લેખિતમાં રાજીનામું સુપ્રત કરી દેવામાં આવ્યું. નૈતિક જવાબદારી સ્વીકારી રાજીનામું આપ્યાનું જણાવવામાં આવ્યું છે. મહત્વની ખબર, અમરેલી ખાતે તાલુકા ભાજપ પ્રમુખે આપ્યું છે રાજીનામું. આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા નૌશાદ કાદરી ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. નૌશાદજી, અમરેલી તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધાનાણીએ રાજીનામું આપ્યું છે, શું છે સમગ્ર માહિતી?
લગભગ 3 દિવસ પહેલા ચેતન ધાનાણી જે લાલાવદરના ઉપસરપંચ છે અને અમરેલી તાલુકા ભાજપના પ્રમુખ છે, તેણે એક દલિત યુવકને અભદ્ર ભાષામાં અશોભનીય રીતે ટિપ્પણીઓ કરી હતી અને અભદ્ર પણ જે ગાળો આપી હતી તેને લઈને દલિત સમાજમાં રોષ હતો. દલિત સમાજ દ્વારા 2 દિવસ પહેલા જ પોલીસ મથકે ધરણા યોજાતા અને પોલીસમાં પ્રેશર લાવતા તેના પર ગુનો નોંધવામાં આવ્યો હતો. એટ્રોસિટી એક્ટની કલમ મુજબ તાલુકા ભાજપના પ્રમુખ ચેતન ધાનાણી સામે ગુનો નોંધાયા બાદ ગઈકાલે તેણે રાજીનામું આપી દીધું છે તાલુકા ભાજપના પ્રમુખ પદેથી અને હાલમાં તેણે નૈતિકતા જવાબદારી પણ સ્વીકારી છે. જે રીતે સોશિયલ મીડિયામાં ઓડિયો વાયરલ થયો તેને લઈને ભાજપની પ્રતિષ્ઠા ન ખરડાય તેને લઈને તે રાજીનામું આપી રહી છે. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે ભાજપના રાજમાં ભાજપના પ્રમુખ દ્વારા આ રીતેની જે ટિપ્પણીઓ અશોભનીય દલિત સમાજમાં કરી, જેના કારણે દલિતોમાં ઘેરા ભડકા પડ્યા હતા અને દલિત સમાજમાં પણ રોષ જોવા મળ્યો હતો. અને હાલમાં એટ્રોસિટી એક્ટ મુજબ તેના પર ચેતન ધાનાણી સામે ગુનો નોંધાઈ ગયો છે અને પોલીસ દ્વારા આગામી દિવસોમાં એની ધરપકડ થશે. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે હાલ એને રાજીનામું આપી દીધું છે અને અમરેલીના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે.
નૌશાદજી, સૌથી ઉલ્લેખનીય બાબત એ રહી કે દલિત યુવકને ગાળો અને ધમકી મામલે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે, ત્યારે કોઈ દબાણ હેઠળ આવી આ રાજીનામું આપવામાં આવ્યું છે કે કેમ, આપને શું લાગી રહ્યું છે?
જે સૌથી મહત્વની બાબત એ ગણાય, ભાજપ સત્તાધીશ પક્ષ હોય ને સત્તાધીશ ભાજપ પક્ષના જ પ્રમુખ હોય અમરેલી તાલુકા ભાજપના, તેને આ રીતે અશોભનીય વર્તન કર્યું હોય, દલિત સમાજના યુવકને ગાળો આપી હોય, તેનું મકાન ખાલી કરીને કરાવી નાખવાની પણ ધમકીઓ આપી, જેને દલિત સમાજમાં જે રીતે રોષ જોવા મળ્યો હતો અને જે રીતે લાલાવદર ગામે પણ દલિત સમાજ ઉમટી પડ્યો હતો, બાદમાં તેના પર એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધાણો હતો, એના કારણે ભાજપની છબી ખરડાય અને છબી ન ખરડાય તેના ભાગરૂપે તેને તાલુકા ભાજપના પ્રમુખ પદે રાજીનામું આપવાની નૈતિક જવાબદારી પણ તેને સ્વીકારી લીધી છે અને હાલ જિલ્લા ભાજપના પ્રમુખ અતુલ કાનાણી રાજીનામું સુપ્રત કરી દીધું છે.
બિલકુલથી દલિત સમાજ જેના અંદર રોષ જોવા મળી રહ્યો છે, દલિત સમાજના લોકો દ્વારા શું પ્રકારની માંગણીઓ હાલમાં કરવામાં આવી રહી છે?
દલિત સમાજની જે રીતે 2 દિવસથી માંગણીઓ હતી, 2 દિવસ પહેલા જે રીતે એના ઘર સુધી ગયા ત્યાં તાત્કાલિક એની ધરપકડ કરે, એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરે, તે રીતે લોકોએ માંગ કરી હતી. બાદમાં રેલી સ્વરૂપે આ લોકો ત્યાં અમરેલી તાલુકા પોલીસ મથકે ગયા હતા અને અમરેલી તાલુકા પોલીસ મથકમાં દલિત સમાજનો રોષ જોઈને તાત્કાલિક એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો પણ નોંધવામાં આવ્યો હતો અને ગુનો નોંધાયા બાદ ગઈકાલે તેને રાજીનામું આપ્યું છે. હાલ જે રીતે પડઘા પડી રહ્યા છે ને એ આપના કાર્યક્રમમાં ગયા હોવાને કારણે આખી ઘટના સર્જાણી હોય, પરંતુ અત્યારે રાજકીય પાર્ટી નહીં પરંતુ જે દલિત સમાજના યુવકને ગાળો આપી તે મામલો વધુ ગરમાયો છે અને ભાજપની આ જ કૂટનીતિ હોવાનું પણ અમુક દલિત સમાજના અગ્રણીઓ આક્ષેપો કરી રહ્યા હતા.
જી નૌશાદજી, માહિતી આપવા બદલ આપનો આભાર. અમરેલી ખાતે તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધાનાણીએ આપ્યું છે રાજીનામું. ઉલ્લેખનીય છે કે દલિત યુવકને ગાળો અને ધમકી મામલે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી પાસે લેખિતમાં રાજીનામું સુપ્રત કરાયું. નૈતિક જવાબદારી સ્વીકારી અને રાજીનામું આપ્યાનું જણાવ્યું.